થાય તો ઠીક છે, નકર પાછા બીજા રોપડા વાવા જો. હવે જાવ હો, મને ખબર છે હો, મને ખબર છે. આ
હા, ભૂલાઈ ગયું.
કણજરાની ભાજી બનાવે તો છે ને એકદમ મહેંદી મહેંદી જ છે. કેમ કે જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી આવનો હારો કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અટાણે અમારા પૂજાબેન છે ને માથું ઓળાવવાની તૈયારી કરે છે. કેમ કે હવે કોરા વાળો હોય ને તો એમ માથામાં તેલ નાખી ને માથું ઓળાવે છે. જો તો એક નાટાને બે બે તો ખાટલા ઢાળ્યા, એમને એમ રહેવા દીધા ને, ખાટલા લેવાના બાકી છે ને. હા, આ ખેહી નાખી આખી ગુલાબડી મૂડી હજુ તે જ ખેહી નાખી. તો મને કે હવે આને છે ને આમ ઉકળા દીકર નાખીએ છે, કેમ કે આ હવે ઉગે એમ જ નથી એમ. આ આ રોપડો થઈ ગયો છે, પણ આ હારો રોપડો હતો ને એ જ ન ઉગ્યો. તે સંદીપે છે ને આજ સવારમાં જ ખેહી નાખી. તે હવે છે ને એને હવે આમ ખાતરામાં જવા દે, કેમ કે હવે આ ઉગે એમ જ નથી. ને આમે થોડીક છે ને આમાં હલી ગઈ હતી, થોડીક આપણે ઝારતા હા ને તો આમાં હલી ગઈ ને એટલે પછી ઉગી જ નહીં એમ. અને આ જમરૂખડી હતા ને એમ જ છે. જો આ જમરૂખડી હતા ને આમાં કોળતી નથી, કેમ કે આ વાવાઝોડા પછી છે ને અમારી આ જમરૂખડી મોટી હારી છે ને એ જ જમરૂખડી હાવ આમ વાવાઝોડામાં આમ ફેરવાઈ ગઈ ને એટલે હાવ જમરૂખડી જ વહી ગઈ છે ને એ હાવ ફૂંકાઈ ગઈ છે, એવું બધું છે. હવે થાય તો ઠીક છે, નકર પાછા બીજા રોપડા વાવા જોહે. અને જો ને એમ તો કોક કોક બે પાંદડા આવ્યા છે. આ જમરૂખડી હારી છે, જો આ પાછું આ ધરખડી હારી છે, બધા રોપડા હારા છે, પણ આ જમરૂખડી જે ફૂંકાઈ ગઈ, કેમ કે વધારે પવન લાગી ગયો હોય એને હાવ ઢળાઈ ગઈ. એ તો પછી માન માન ટેકો રાખીને ઊભી રાખી છે ને ત્યાં અટાણ સુધી જમરૂખ ખાધા, એવું બધું છે. અને અટાણે જો પાછા વાદળા થઈ ગયા છે, જો વરસાદ આવવાનો છે.
મારી બેનપણી આવી છે ને મારી મામી એને મહેંદી દોરી દઈ છે.
તો ફેમિલી આજે છે ને અમારા પૂજાબેનના બેનપણી આવ્યા છે, તો મને કે મહેંદી દોર દો નું, કાંઈ વાંધો ના, હાલો અમારા પૂજાબેનને તો મહેંદી દોરવાની નથી, કા ને દોરવાની છે એવું છે?
દોરવાનું છે.
હું કહું નહીં દોરવી હોય એ તો હવે હાલે ના, મહેંદી દોરવી એના વગર ના હાલે, મહેંદી વગર ના ન હાલે.
હા, દોરવી તો.
લે કેમ તો દોરાઈ લીધી હોત તો કાલ.
હા, ભૂલાઈ ગયું.
હા તો જો તાર બેનપણીને મહેંદી લઈ દેવાની છે. તો ફેમિલી જાય કમળ દોર્યું છે અને આવી રીતની ડિઝાઇન દોરીએ છીએ. કા પૂજાબેન
હા, તો એટલી મહેંદી લેવા જશે ને અહીંયા મસ્ત મસ્ત ગુલાબ દે, મને દોર દે આવો ગુલાબ.
આવો મસ્ત લાગે.
હા હા,
હે તો ફેમિલી છે ને અમારે પૂજાબેનને મહેંદી લેવાની છે, પણ કઈ લેવાની છે?
હાંજે.
હાજે લેવાની છે, કેમ કે હાજે લઈને તો આખો દી રે કા.
હમ
તો જો એક હાથમાં મહેંદી લેવા ગઈ છે ને હવે અમારે લેવાની છે બીજા હાથમાં, તો બે હાથમાં હટેટ લઈ લઈને એટલે પૂજાબેનની બેનપણીની મહેંદી લેવાઈ જાય. કા પૂજાબેન?
હમ
તો ફટાફટ મૂકી રાખીએ. તો આવી કેવી મહેંદી દોરું છું એ પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો કે પૂજાબેન.
હમ
એક બેન પણ એને મહેંદી લઈ દીધી છે. જો આવા બે ફુરડા લીધા છે. આમ આગળ કરો તો તો આવી કાંઈક અમે જો મહેંદી લીધી છે ને મહેંદી લઈ લીધી ને આમ જો અહીંયા અમારે છે ને કૂતરી એક કેદું ને એક ધારી એક ને એક ઠેકાણે બેઠી રહી. હું તમને દેખાડું કાં બેઠી રહી. જો અહીંયા બે કેવી બેઠી જો. અમે ટેમ્પન અમે ટેમ્પન હેઠ જ ગડીને બેઠે એને કેમ કે સાયો લાગે. બીજા હાથમાં આપણે આવી રીતની દોરી નાખી ને આપણે જો મહેંદી લઈ લીધી છે. અને અમારા પૂજાબેન અહીં જો લેસન કરે છે. કા બેન, કેટલુંક લેસન આપ્યું?
બહુ લખવું.
ક્યાં લેસન ન કર્યું તો આજ તો લેસન કરવું જ પડે ને. હા, પાંચ દિવસની રજા હોય તો પાંચ દિવસનું લેસન ન વધારે હોય એવું છે એમને. જો ઝીણા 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 અક્ષર કાઢે છે. તો અમારા પૂજાબેન લેસન કરે છે ને જો માન માન મહેંદી લઈ લીધી ને એવું બધું છે. તો થોડોક વરસાદ ને એવું બધું અંધારેલું છે તો થોડાક બળતણ ને એવું બધું લેવાનું થાય તો બળતણ ને એવું બધું પેલા લઈ લઈ.
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો આપણે તો મોવાથી એ આપણે જોઈએ પૂજાબેને હું કલર વાળું સોખા બાજરી છે કે પૂજા સોખા બાજરી કલર વાળી કલર વાળી કરી છે.
હા,
કેમ કે એ ગયેલી છે મોળાકાત, એટલે બધું આવું કે કામ આવતું છે આપણને, મને કઈ ખબર નહીં પડતી આમાં શું હોય. આ શું કામ આવે પૂજી કરવાનું,
કલર વાળો કરવાનો
પછી આ શું કરવાનું
ખેતડી વાળી ખેતડી કરી એમાં કેમ લાગે?
એવું એમ ને ઓલા એ મને થોડી ખબર હોય
હમ તમે કોઈ દી રહ્યા? તમે રહેતા હોય તો
એવું રે તો બસ છે.
એટલે હું એક ધારા અમારે બધી વાર રહેવાના, તમારે ક્યારેક રહેવાય વાર.
હા, એ અમને નહીં આપ્યું, તમને આપ્યું વાર રહેવાનું.
વાહ વાહ. આમ જો આમ જો અમારા પૂજાબેન જો
હું કે
કા ભીના છે ને કુબલા બનાવવાનું છે, કુબલા બનાવવાનું છે.
કોબલો બનાવવાનો છે, કોબલો બનાવવાનો છે હમણાં
જો કેટલા માળનો બનાવ?
એક માળનો કે બે માળનો?
એક માળનો.
એક માળનો એવું છે એમને. તો અહીં જો ચોખા છે કંકુવાળા કરી નાખ્યા છે અને બાજરો છે એ હળદર વાળો કરી નાખ્યો છે, એટલે બે કલરના થઈ ગયા. રેડી? મારા પૂજાબેન જો કુબલો બનાવવાનું એવું બધું છે ને એ બધું તૈયારી કરે છે, કેમ કે સવારે પાછું જવાનું હોય. આવી રીતના છે ને પાંચ દિવસ જવાનું હોય.
પાંચ દિવસ જવું પડે.
હા, પાંચ દિવસ કુબલો પધરાવા જવાનું હોય. તે કારણે છે ને પંખે હુકવી દે, પંખો ચાલુ હોય ને તો હુકાઈ જાય. કા પૂજાબેન? એવું બધું છે. એવું અટાણમાં કામ કરવું પડે એટલે સવારે જાગે કાંઈ મીકનું એવું છે.
કાયમી કુબલો બનાવવાનો, કાયમી.
તમે મારા હાટો કાંઈ વરત રહ્યા કે કોઈ
કાંઈ નહીં રહેવાનું, કોઈ દી રોય નથી.
કાંઈ નહીં રહેવાનું એવું છે? હવે જાઓ હો, મને ખબર છે હો, મને ખબર છે, હા મને ખબર છે તમે બોલાવો, મને ખબર છે તમે મારા હાટો હું રહી આવી.
હું હું હું
મારા હાટો છે ને પેલા મંગળવાર રહેતા ઈ એમ કેતા હો, હું નથી કેતી, ઈ એમ કેતા. હવે છે ને મંગળવાર રહેવાનું બંધ કરી દીધું. બહુ આખો દિવસ આમ કોવડો રહેવાનો એવી રીતના મંગળવાર રહેતા આ સંદીપ ને હવે કે હું રહ્યા એમ કહું,
એ હવે શું છે, લગ્ન છે પછી બંધ કરી દીધા.
એવું થોડું હજી રેવાય, રેવા હોય તો
હવે ભલું કરે માતાજી, હવે ને રહેવા
ઘણા રહ્યા કા શનિવાર ને હંધુ બહુ રહેતા.
એ બધું પેલા હતા, હવે કાંઈ નહીં રહેવાનું.
હવે ખાઈ પીને જલસા કરવાના.
એવું છે એમને. હવે હું રહું એવું છે. હવે હું મંગળવાર રહું ને સંદીપે મૂકી દીધા એવું બધું છે. ને અમારા પૂજાબેન જો ભરવાનું ચાલુ કરી દીધું છે. કા સંદીપ?
પૂજા બેન વરત રહી
પૂજાબેન વરત રહી તે હું રહી હતી તમારા હાટું.
એમ મને નહીં,
હા, તમને ખબર છે પેલા હું રહી હંધાય વરત હું રહી. તમને થોડી ખબર હોય. તમારે કોઈ દી ના જોવા આવું હું હું વરત હું રહેતી, તમારે કોઈ દી જોવા આવું?
મને મને થોડી ખબર હોય તો હું વરત રહી હોય ના પેલા તને થોડું ઓળખતો હતી.
તો ફેમિલી આવું કંઈક છે. નાલો છે ને અમારે આજ બનાવવાની છે ભાજી, તો જઈએ હવે રસોડામાં. અને પૂજાબેન તો એનું કામ કરે છે અને હું મારું કામ કરું. ફેમિલી મેં તો જો કણજરાની ભાજી છે તો ખૂટી નાખી છે. તો આવી રીતની કણજરો હોય. અને અમારા પૂજાબેન હજી તો જો આવું કુબલો બનાવે છે કા સાણનો અટાણે બનાવીને તૈયાર રખાય એટલે સવારે ડાયરેક્ટ બનાવવા થાય, ભાગવાનો જ રહે પીસી કર્યા કે ને.
હા, ભાગવાનું જ રહે. હા,
તો આ રીતનું જો આમ જો કુબલો આવી રીતનું બનાવે, જો એવી રીતનું બનાવે એમને. એને કણજરાની ભાજી બનાવવાની છે.
હમ
તો કોણ કોણ કણજરાની ભાજી બનાવી પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અમે તો જો આવી કણજરાની ભાજી બનાવી, મારા બાને બહુ ભાવે એવું બધું છે. તો આજે મારી બા બનાવે છે કણજરાની ભાજી. જો ખબર કણજરાની ભાજી બનાવે, ધવાડા થાય થોડા થોડા આવાના છે ને, થોડાક લાકડા ભીના જેવા થઈ જાય કે નહીં એટલે ધવાડો બહુ થાય. તમારે ખવા હે બગા? હા ખાય, બીજું નહીં ખવાય કઈ.
હું હવે
ઊંઘ આવે બા એક દર હું જ છે ને. બોલો આજ ને બહુ હતા કા. લહણ સડી ગયું છે ને હવે નાખી ભાજી. વાહ, મસ્ત મજાની કણેજરાની ભાજી. હમ તો મારા બા બનાવે ભાજી. તો મારા બા છે ને ભાજી બનાવે છે અને હું છે ને જાઉં છું રોટલા બનાવવા, કેમ કે ભાજી ને રોટલા ખાવાની મજા આવે. તો બીજું એ કઈ શાક બનાવેલું છે?
ભીંડી.
ભીંડી અને તાંદળિયાની ભાજી ને રોટલો. તો હવે રોટલો બનાવવા માંડો હતો. હું
ભીંડી.
ભીંડી ભીંડી એવું છે. તો હું રોટલો બનાવી નાખું હો ને. તમારે તો કઈ બનાવવાનું પણ હાડલા શું લવી તા હે ફેમિલી? બધા એમ કે કે પૂજી છે ને એ તમારા જેવી છે. પૂજી તો મારા જેવી છે, મારી છોકરી છે ને. હે તો મારી છોકરી છે કે હે મારી છોકરી છે ને?
મને હું ખબર. હા
હા, પૂજી છે ને મારી છોકરી છે એટલે મારા જેવી લાગે કે.
હા.
હાલો હું છે ને રોટલા બનાવી નાખું હો બેન, ને તારા હાટું રોટલી હો ને. હા તો ફેમિલી જો વાળું પાણી કરવા બેસી ગયા છે ને કણેજરાની ભાજી છે અને ભીંડાનું શાક છે અને ગરમા ગરમ રોટલા છે. તો હવે વાળું પાણી કરી લઈએ. તો આવો બધું તમે વાળું પાણી કરવા. તો ફેમિલી હવે છે ને વાળું પાણી કરી લીધા છે અને બધું કામે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને હજી અમારા પૂજા બેનનો લપ બાકી છે. શું બાકી છે? હજી મહેંદી બાકી છે ને.
હવે આ બેન કહેવાય અમને મહેંદી લઈ દો. ચાલો હવે ફટાફટ પૂજાબેનને મહેંદી લઈ દઈએ, એટલે બધું કામ થઈ જાય રેડી. કા પૂજાબેન?
હા.
કોન બોન બધું તૈયાર રાખ્યું છે એમ જો, કાતર ને કોન ને બધું. હવે હટ મહેંદી લઈ ગયો કા, બીજું કાંઈ નહીં.
હા.
તો ફટાફટ છે ને પૂજાબેનને મહેંદી લઈ દઈ. જો અમારા પૂજાબેન આવી કંઈક મહેંદી લીધી છે કા પૂજાબેન?
હા.
જો અહીંયા છે હાથો ને એવું બધું છે. તો આવી કંઈક અમારા પૂજાબેનને મહેંદી લઈ દીધી ને જો હવે મહેંદી લઈને બેઠા છે. તો આજ તો છે ને એકદમ મહેંદી મહેંદી જ છે, કેમ કે સવારમાં થોડાકને લીધી, થોડા અટાણ પૂજાબેનને લીધી, આજ આખો દી મહેંદીમાં છે. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીં સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.